કિરણ હોસ્પીટલે દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશમાં પ્રથમ વખત એક બ્રેનડેડ વ્યક્તિના અંગોથી એક જ હોસ્પિટલમાં એક સાથે સાત વ્યક્તિઓમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા હોય તેવી આ દેશની પ્રથમ ઘટના છે. દેશમાં પ્રથમ વખત એક બ્રેનડેડ વ્યક્તિના અંગોથી એક જ હોસ્પિટલમાં એક સાથે સાત વ્યક્તિઓમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા હોય તેવી આ દેશની પ્રથમ ઘટના છે. સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેનડેડ વ્યક્તિના સાત અંગોને એક દિવસે જ એક સાથે સાત વ્યક્તિઓમાં સફળ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા છે. બાવન વર્ષીય મહિલા બ્રેનડેડ જાહેર થતાં પરિવારજનોએ તેમના અંગોનું દાન કરીને માનવતા મહેકાવી હતી. કિરણ હોસ્પીટલે દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશના ઓર્ગન ફેલ્યોર લોકો માટે કિરણ હોસ્પિટલ આશાનું કિરણ બની છે. અંગદાતાઓના અંગો થકી અને કિરણ હોસ્પિટલના માધ્યમથી ઓર્ગન ફેલ્યોર લોકોને નવું જીવન મળે છે. ત્રેવીસમી એપ્રિલના રોજ સુરતના એકાવન વર્ષીય બ્રેનડેડ પન્નાબેનના અંગોના દાન થકી સાત લોકોને નવું જીવન મળ્યું છે, જેમાં ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ ચોત્રીસ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના બેતાલીસ વર્ષીય પુરુષમાં કરવામાં આવ્યું, તો કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ આડત્રીસ વર્ષીય મહિલા અને સત્તાવન વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું છે, તો હાથનું ટ્રાન્સપ્લાન્ટ તેતાલીસ વર્ષની મહિલામાં કરવામાં આવ્યું. આંખ એટલે કે કોર્નિયાનું ટ્રાન્સપ્લાન્ટ હૈદરાબાદની ચાલીસ વર્ષની મહિલામાં અને બાસઠ વર્ષના પુરુષમાં કરવામાં આવ્યું છે. કિરણ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર મિહુલ પંચાલે જણાવ્યું હતું કે સાત ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે અલગ અલગ સમય લાગ્યો હતો. સૌથી વધુ ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કરતા દસ કલાક જેટલો સમય લાગ્યો હતો. છ કલાક હાથ માટે, લીવર માટે સાત કલાક, તો કિડની માટે ચાર કલાકનો સમય લાગ્યો હતો અને આંખો માટે એકથી દોઢ કલાકમાં ટ્રાન્સપ્લાન્ટ થયું હતું. આ તમામ ટ્રાન્સપ્લાન્ટ એક જ દિવસમાં કરવામાં આવ્યા. દર્દી કિરણ હોસ્પિટલમાં જ હોવાથી આ શક્ય બન્યું હતું. આ તમામ પ્રક્રિયાની અંદર ટૂંક જ સમયમાં કરવામાં આવી હતી અને ઓર્ગન વ્યક્તિમાંથી રિમૂવ કર્યા બાદ બેથી ત્રણ મિનિટની અંદર જ આ ઓર્ગન જે છે તે ટ્રાન્સપ્લાન્ટ કરવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આ સાત ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પચીસ ડોક્ટર અને ત્રીસ જેટલો પેરામેડિકલ સ્ટાફ કામે લાગ્યો હતો.
દેશમાં પ્રથમ વખત કોઈ એક હોસ્પિટલમાં એક બ્રેન્ડેડ દર્દીના સાત ઓર્ગનનું સાત વ્યક્તિને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા છે. એ આ કિરણ હોસ્પિટલમાં પહેલું બન્યું છે. એટલે કિરણ હોસ્પિટલના ડૉક્ટર ટીમને હું અભિનંદન આપું છું. કિરણ હોસ્પિટલ એના માટે સક્ષમ છે. કિરણ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ત્રણસો ડૉક્ટરો, સત્યાવીસો લોકોનો સ્ટાફ, પિસ્તાળીસ વિભાગો, ચારસો કરોડના સાધનો, અઠ્યાવીસ ઓપરેશન થિયેટરો. આ ગુજરાતની નંબર વન નવસો બેડની સૌથી મોટી પ્રાઇવેટ સેક્ટરની આ હોસ્પિટલ છે અને જે ઉદ્દેશ હતો, ઉ- ઉદ્દેશ સિદ્ધ થઈ રહ્યો છે કે સુરતના લોકોને મેટ્રો સિટી કે અન્ય ન જવું પડે. આજે કિરણ હોસ્પિટલમાં આખા દેશના અને વિદેશના પણ દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા છે અને આજે આપણે એક સાથે એક હોસ્પિટલમાં એક એક જ દિવસે સાત ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરી અને સુરતનું નામ આખા દેશમાં રોશન કર્યું છે. એના માટે હું ફરી ફરીને ડૉક્ટર ટીમને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, જેના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયું છે તેની પરિસ્થિતિ કેવી હતી અને હમણાં કેવી છે?
આ બધા જ દર્દીઓની પરિસ્થિતિ ખૂબ સારી છે. કોઈ અ, કોઈ પણ દર્દી જે છે એને કોઈ પ્રકારની મુશ્કેલી નથી.